Bharuch શહેરના મંજૂર થયેલા રસ્તાઓ પર પેચવર્ક તેમજ નવા રસ્તા બનાવવાની કામગીરી શરૂ કરવા પાલિકાના વિપક્ષના નગરસેવકોએ ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી.
Bharuch શહેરના નગરપાલિકા દ્વારા મંજૂર થઈ રહેલ રસ્તાઓનું કામ શરૂ કરવા તેમજ બિસ્માર માર્ગો પર તાત્કાલિક ધોરણે પેચવર્કની કામગીરી કરવાની માંગ સાથે પાલિકાના ચીફ ઓફિસરને પાલિકા વિપક્ષના સભ્યો દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. Bharuch શહેરના રસ્તાઓ પર પડેલ ખાડાઓ પૂરવા માટે વારંવાર વિપક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, ત્યારે હવે ચોમાસું વીતી ગયું છે ત્યાં Bharuch શહેરના તમામ વોર્ડના રસ્તાઓ રિપેરિંગ કરવા, ખાડા પૂરી પેચવર્ક કરવા તેમજ જે રસ્તા મંજૂર થઈ ગયેલ છે તે રસ્તાઓનું કામ શરૂ કરવાની માંગણી વિપક્ષ દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી છે. જેમાં જણાવવામાં આવ્યું છે કે Bharuch શહેરના પાંચબત્તીથી આલીઢાળથી લઈ મોહમ્મદપુરા બાયપાસ તેમજ બંબાખાના સુધીના રસ્તા ઉપર પડેલ ખાડાઓ પૂરવા દિવાળી બાદ શરૂ કરવા જણાવેલ હતું. તે મુજબ પેચવર્કની કામગીરી કરવામાં આવે. ભરૂચના પાંચબત્તી ઢાળથી લઈને બાયપાસ તેમજ મોહમ્મદપુરાથી બંબાખાના સુધી નવો રસ્તો બનાવવા માટે સામાન્ય સભામાં થયેલ દરખાસ્તને શાસક પક્ષે સર્વાનુમતે મંજૂર કરી હતી. તેની ગ્રાન્ટની મંજૂરી માટેની તમામ પ્રક્રિયા વહેલી પૂર્ણ કરી આ રસ્તાની નવીનીકરણની કામગીરી કરવામાં આવે તેમજ Bharuch શહેરના ફાટા તળાવથી લઈને ફુરજા સુધીનો રસ્તો કે જે આરસીસી મંજૂર થયેલ છે તે અધૂરો છે, તે રસ્તાને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તેવી માંગણી કરી હતી. વિપક્ષ દ્વારા Bharuch શહેરના તમામ વોર્ડમાં આવેલ તમામ રસ્તાઓ પર પડેલ ખાડાઓ પૂરી પેચવર્ક કરવામાં આવે, ગલી અને શેરીઓમાં પણ રસ્તાને ખાડાઓ પડેલ રસ્તાઓને પેચવર્ક કરી બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. રજૂઆત કરવામાં વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, પૂર્વ વિપક્ષ નેતા સલીમ અમદાવાદી સહિત અન્ય સભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Bharuch નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો, વિરોધ પક્ષના નેતા શમશાદભાઈ અને ચૂંટાયેલા સભ્યોની હાજરીમાં Bharuch શહેરના જે મુખ્ય રસ્તાઓ નવીનીકરણ કરવાનું છે અને રિપેરિંગ કરવાનું છે એ બાબતે સીઓ સાહેબ સાથે મિટિંગ કરેલી છે, રજૂઆત કરી છે. આજે જે મુખ્ય માર્ગ અમારો હતો માંગ હતી બે પાંચબત્તીથી મહમ્મદપુરાથી બાયપાસ સુધીનો જે કામ નવીનીકરણ કરવાનું છે તેનું કારકિર્દી કરવામાં આવે અને સાથે સાથે બંબાખાના સુધીનું. હવે જે મંજૂરીમાં કામ ગયું છે તેમાં હજુ જે મહિનો દોઢ મહિનો લાગે એવી પરિસ્થિતિ છે. તો અમારી માંગ જે દિવાળી પહેલાની હતી કે ભાઈ કપચી રેતીની સ્ટ્રાઇક હતી ને કામ રિપેરિંગ ના થઈ શક્યું ને ત્યાર પછી દિવાળીનું વેકેશન આવી ગયું. તો જે મુખ્ય માર્ગ રિપેરિંગનું બાકી છે તે 19-20 તારીખે એમનો વાયદો હતો દેવ દિવાળી પછીનો. તો આજની અમારી જે ડિમાન્ડ એવી છે કે તાકીદે પહેલા પહેલા રિપેરિંગ કરી દે, જે પ્રજાને પરેશાની થાય તે દૂર થાય. પછી જે નવીનીકરણ કરવાનું છે એની તાકીદે મંજૂરી લાવી અને તાત્કાલિક એ કામ ચાલુ કરાવે વાઇડિંગ સાથે બંબાખાના સુધી મહમ્મદપુરા ચોકડી સુધીના કામ માટેનું. તે સિવાય મારુતિનગરનો રસ્તાથી આઈસીસીનો રસ્તો છે, ચાર રસ્તાથી લઈને ફાટા તલાવ નગીના મસ્જિદ સુધીનો રસ્તો છે, નંદેવાર બ્રિજની જે બાજુનો જે રસ્તો છે તે તમામ રસ્તાનો અમારે વિસ્તૃત ચર્ચા થઈ છે. સીઓ સાહેબે અમને ખાતરી આપી છે કે તાકીદે કામ અમે કરાવીશું. પશ્ચિમ વિસ્તારનું એક મહત્વનું કામ જંબુસર ચોકીથી પીએ NEWS સુધીનું બ્લોકનું કામ જે ઘણા કારણથી તલ્લે ચડેલું હતું. નવા કોન્ટ્રાક્ટર સાથે ડિસ્કસ થઈ, એ બાબતની અમારે રજૂઆત થઈ છે. એ કોન્ટ્રાક્ટરને હમણાં બોલાવીને સીઓ સાહેબ સાથે હમણાં એની બાબતે પણ ફરીથી મિટિંગ કરવાના છે. તો Bharuch શહેરની પ્રજાને ટૂંક સમયમાં આ રસ્તા રિપેરિંગ થઈ જાય અને નવીનીકરણ થઈને લોકો ટ્રાફિકમાંથી ડરમાંથી મુક્તિ થાય એ બાબતની સીઓ સાહેબ સાથે વિગતવાર ચર્ચા થઈ છે. આશા રાખીએ છીએ કે તાકીદે કામ પૂર્ણ થાય.
આજ રોજ નગરપાલિકાના સદસ્યશ્રીઓએ પાંચ બત્તીથી મોહમ્મદપુરા સુધીના રોડ ઉપર પડેલા ખાડા તેમજ અન્ય રોડ ઉપર પડેલા ખાડા માટે પેચવર્કની રજૂઆત કરેલ છે. નગરપાલિકાએ તમામ પેચવર્કનું આયોજન કરેલ છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવેલ છે, પરંતુ દિવાળીના કારણે પ્લાન્ટો બંધ હોવાથી થોડું એમાં લેટ થયેલ છે અને તાત્કાલિક ધોરણે હવે એ અમારું કામ ચાલુ થવાનું છે.